અંબાજી મંદિરના થતા ગાદી માટેનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. જુનાગઢ ગાદીનો વિવાદ વકરતા બ્રહ્મલીન તનસુખગીરી બાપુ હસ્તકની ત્રણ જગ્યાનો કબજો જિલ્લા વહીવટી તંત્રએ લીધો છે. મંગળવારે સિટી મામલતદારે સાધુ સંતોની ઉપસ્થિતિમાં જવાહર રોડ સ્થિત ભીડભંજન મહાદેવ મંદિરમાં આવેલા તનસુખગીરી બાપુના રૂમની સાધુ સંતો અને વારસદારોની ઉપસ્થિતિમાં તપાસ કરી હતી, જેમાં સાત તોલા સોનું, દસ થી બાર લાખ રોકડા અને જથ્થાબંધ ફાઇલો મળી આવી છે. શું છે આખો વિવાદ અને આ મામલામાં અત્યાર સુધી શું શું થયું છે તે ગ્રાફિક્સના માધ્યમથી વિશ્લેષણમાં સમજીએ. સૌથી પહેલા વાત કરીશું કે તનસુખ ગીરીના રૂમમાંથી શું મળવાની આશા હતી. જ્યારે રૂમની તપાસ કરવામાં નહોતી આવી ત્યારે આશા હતી કે નવાબી કાળના સોનાના પટ્ટા મળી આવશે, કરોડો રૂપિયા પણ મળવાની આશા સેવવામાં આવી રહી હતી. તનસુખગીરીના રૂમની તપાસ કરવામાં આવનાર હતી ત્યારે એ પણ આશા હતી કે રૂમમાંથી પાંચથી દસ કિલો જેટલું સોનું જોયું હોવાનો પણ લોકો દ્વારા તર્ક લગાવવામાં આવ્યો છે, એટલે મોટી માત્રામાં સોનું મળી આવશે તેવી આશા હતી. અને સાથે સાથે ભવનાથના પ્લોટના વેચાણના કરોડો રૂપિયા જે આવ્યા હતા એ રૂપિયા પણ આ રૂમમાંથી મળી આવશે એવી આશા સેવવામાં આવી રહી હતી. સાથે જ જે રોપવે શરૂ કરવામાં આવ્યું છે તો રોપવે શરૂ થતા જે કરોડો રૂપિયાની આવક થઈ છે, કરોડો રૂપિયા પણ રૂમમાંથી મળી આવશે એવી ચર્ચા થઈ હતી, આશા હતી. આગળ એ પણ વાત કરીશું કે આખરે તનસુખગીરીના નિધન બાદ વિવાદ વકર્યો છે, અનેકો રૂપિયા મળી આવવાની આશા હતી, પરંતુ હવે રૂમમાંથી શું મળ્યું એની પણ વાત કરીશું. ગ્રાફિક્સના માધ્યમથી એ પણ સમજીએ કે આખરે શું મળ્યું છે. રૂમમાંથી જે તપાસ કરવામાં આવી એમાંથી સાત તોલા સોનું મળી આવ્યું છે. તનસુખગીરીના રૂમની જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે એમાંથી સાત તોલા સોનું મળી આવ્યું છે, દસ થી બાર લાખની રોકડ મળી આવી છે, એટલે કે મોટી માત્રામાં રોકડ પણ મળી આવી છે, દસ થી બાર લાખની રોકડ મળી આવી છે. સાથે જ બે કિલો ચાંદીના વાસણ પણ મળી આવ્યા છે. ચાંદીના વાસણ પણ તનસુખગીરીના રૂમમાંથી મળી આવ્યા છે. સાથે જથ્થાબંધ ફાઇલો પણ મળી આવી છે. અનેક મહત્વના દસ્તાવેજો આ ફાઇલમાં મળી આવ્યા છે. જથ્થાબંધ ફાઇલોની સાથે જે આખી તપાસ કરવામાં આવી એ દરમિયાન કામગીરીની વિડીયોગ્રાફી પણ કરવામાં આવી, જેના પછી કોઈ પણ પ્રકારના આક્ષેપો ન લાગે, કબજો લેનારે આક્ષેપ ન કરી શકે કે કોઈ પણ વસ્તુ ગાયબ કરાઈ છે તે બાબતને ધ્યાનમાં રાખતા વિડીયોગ્રાફી પણ કરવામાં આવી હતી. અને આગળ એ પણ વાત કરીશું કે જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે કોણ કોણ ત્યાં હાજર હતું, કયા સાધુ સંતો હાજર હતા જેમની નિગરાનીમાં આ રૂમની તપાસ કરવામાં આવી છે, તો એ પણ ગ્રાફિક્સના માધ્યમથી સમજશું. સાધુ સંતો અને વારસદારોની આ દરમિયાન હાજરી હતી. મહંત તનસુખગીરીના બ્રહ્મલીન થયા બાદ તેમનો રૂમ ગઈકાલે ખોલવામાં આવ્યો હતો.
એ દરમિયાન સાધુ સંતોની ઉપસ્થિતિ હતી. તો મહંત તનસુખગીરીના બ્રહ્મલીન થયા બાદ એમનો રૂમ ખોલવામાં આવ્યો અને ત્યારે હરિગીરી બાપુ, ઇન્દ્ર ભારતી બાપુ તેમજ તેમના સાતથી આઠ સંતોની હાજરી હતી. એટલે કે લગભગ આ તમામ સંતોની હાજરીમાં રૂમ ખોલવામાં આવ્યો હતો. સાથે જ મહેશગીરી બાપુના પ્રતિનિધિઓ પણ હાજર રહ્યા. મહેશગીરી બાપુ દ્વારા પણ અનેક આક્ષેપો કરવામાં આવ્યા હતા, એમની પણ હાજરી હતી. સાથે જ બ્રહ્મલીન તનસુખગીરી બાપુના વારસદારોની પણ ઉપસ્થિતિ હતી. આ તમામ સાધુ સંતોની ઉપસ્થિતિમાં રૂમ ખોલવામાં આવ્યો હતો. અંદાજે પંદર લોકોની ઉપસ્થિતિમાં આ કાર્યવાહી કરવામાં આવી હતી અને તપાસ કરવામાં આવી હતી. આ તો થઈ કે રૂમ ખોલવામાં આવ્યો, એમનો શું શું એમના રૂમમાંથી મળી આવ્યું અને કોની કોની હાજરી હતી, પરંતુ આખો વિવાદ ક્યારે ઊભો થયો, અત્યાર સુધી આ વિવાદમાં શું શું થયું, કોણે શું કહ્યું છે, કોના પર કેવા આક્ષેપ થયા છે, એ પણ ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ કે આખો મામલો શું છે, અત્યાર સુધી શું થયું. સૌથી પહેલા વિવાદ ત્યારે શરૂ થયો જ્યારે મહંત તનસુખગીરીના બ્રહ્મલીન થયા અને એમના બ્રહ્મલીન થયા બાદ ગાદીનો વિવાદ વકર્યો હતો કે એમના પછી આ ગાદી કોણ સંભાળશે. તો હરિગીરીએ ચાદર વિધિ કરતા તનસુખગીરીના વારસદારો છે એ નારાજ થયા હતા. હરિગીરીએ ચાદર વિધિ કરતા તનસુખગીરીના જે વારસદારો હતા એ નારાજ થયા અને હરિગીરી પર જગ્યા પચાવી પાડવાના તનસુખગીરીના વારસદારો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. તનસુખગીરીના વારસદારોએ મંદિરનો વહીવટ સોંપવા માટે માંગ કરી હતી. એમના વારસદારોએ કહ્યું કે ગાદી એમને સોંપવી જોઈએ, જેને લઈ એમને માંગ કરી. જગ્યાની જવાબદારી તનસુખગીરીએ સોંપ્યાનો મહેશગીરીએ દાવો કર્યો હતો. આ વિવાદમાં મહેશગીરી પણ જોડાયા અને એમણે હરિગીરી પર જગ્યા પચાવી પાડવાના પ્રયાસો કરતા હોવાના આરોપ લગાવ્યા. મહેશગીરી હરિગીરી પર આરોપ લગાવ્યા. મહેશગીરીએ બેભાન અવસ્થામાં તનસુખગીરીના અંગૂઠા લઈ લીધા હોવાના હરિગીરી પર આરોપ લગાવ્યા હતા. એટલે કે સાધુ સંતો છે આમને સામને આવી ગયા હતા. ગાદીનો વિવાદ વકરતા તંત્રએ તનસુખગીરીના રૂમને સીલ મારી દીધો હતો. આમાં તંત્રએ હસ્તક્ષેપ કર્યો હતો અને એમના રૂમને સીલ કરી દીધો હતો. અંબાજી મંદિર, દત્ત શિખર અને ભીડભંજન મહાદેવ મંદિરમાં વહીવટદાર નિમી દેવામાં આવ્યો. જ્યાં સુધી ગાદી કોઈને સોંપવામાં ના આવે ત્યાં સુધી અત્યારે વચગાળાનું જે વહીવટ કરતા છે એને સોંપી દેવામાં આવ્યું. ગઈકાલે તનસુખગીરીનો રૂમ ખોલી અને વહીવટી તંત્ર દ્વારા તેમના રૂમની તપાસ કરવામાં આવી હતી. તો આ આખો મામલો હતો. તનસુખગીરીના નિધન બાદ વિવાદ વકર્યો હતો, એમના રૂમની તપાસ કરવામાં આવી. સાધુ સંતો જે આમને સામને આવ્યા છે ગાદીને લઈને, એને લઈને પણ હવે વધુ તપાસ આખરે કરવામાં આવશે, પરંતુ અત્યારે તો વહીવટ કરતા નીમવામાં આવ્યું છે.